વધુ આવક છતાં સરકારનું અનાજ લેતા 55 લાખ લોકોને નોટિસ. ગુજરાતમાં સરકાર દ્વારા NFSA, National Food Security Act હેઠળ લાખો લોકોને સસ્તું અનાજ આપવામાં આવે છે. પરંતુ હવે 55 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને સરકાર તરફથી મોટો ઝટકો લાગ્યો છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે જે કુટુંબમાં કોઈપણ સભ્યની માસિક આવક 20,000 રૂપિયા કે તેથી વધુ છે અથવા વાર્ષિક 2.40 લાખથી વધારે છે, તેમને હવે સસ્તું અનાજ નહીં મળે. ગુજરાતમાં કુલ 7.5 લાખ NFSA રેશન કાર્ડ ધારકોમાંથી 55 લાખ લોકોને નોટિસ મોકલાઈ છે, કારણ કે તેમની આવક લાયકાત કરતાં વધારે છે. ચકાસણી પ્રક્રિયા મુજબ: 1. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આવકની તપાસ થશે. 2. જો આવક વધારે જણાશે તો રેશન કાર્ડ Non-NFSA કેટેગરીમાં બદલી દેવામાં આવશે. 3. ત્યારબાદ સસ્તું અનાજ મળવાનું બંધ થઈ જશે. સરકારનો હેતુ એ છે કે ગરીબ અને લાયક લોકો સુધી જ સસ્તું અનાજ પહોંચે. જો તમારી આવક મર્યાદાથી વધારે હોય તો સરકારની યાદીમાં તમારું નામ કાપી શકાય છે. તમારો રેશન કાર્ડ સ્ટેટસ ચેક કરો. આવક મુજબ લાયક છો કે નહીં તે તરત તપાસો. આ માહિતી તમારા પરિવાર અને ગામમાં જરૂર શેર કરો, જેથી દરેકને સમયસર ખબર પડે અને કોઈ મુશ્કેલી ન પડે.